સાસણ ગીરની અંદર તમે જોઈ શકો કે આ હાવજ એક હારે 3-4 જોવા મળ્યા છે. આ વિદેશી ભૂરિયાઓ છે, એને આ આપણા એશિયાટિક Lion છે એની સફારી કરવા માટે કઈ રીતે આ ટોળે ટોળા હાવજના નીકળ્યા છે. એક હારે 3-4 ડાલા મથા, લગભગ આવા તમે શિકારી હાવજ જોયા નહીં હોય. એકદમ શરીરમાં આબેહોળ, સિંહની ગર્જના કઈ રીતે કહેવાય એ આ છે ડાલા મથા, ગાંડી ગીરના હાવજ. કઈ રીતે આ લોકો છે ભૂરિયાઓ આનો નજારો લઈ રહ્યા છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. એકથી એક સળિયાતો છે ડાલા મથો. જો સાચી ગીરનો નજારો તમારે લેવો હોય તો ગીરમાં એકવાર પધારો આવા ડાલા મથા જોવા માટે. ડાલા મથા તમને ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેવાનું ભૂલતા નહીં. આ છે ગીરનું ઘરેણું કહેવાય ને, એ ઘરેણું છે. આ ભૂરિયાને જોઈને મજા આવી ગઈ કે આવા પ્રોટેક્શન સાથે આ ગાંડી ગીરનું ઘરેણું છે કઈ રીતે જોવા મળ્યું છે.